DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ કોલેજના યજમાન પદે આંતર કોલેજ યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, ગોધરા દ્વારા વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી સીએનપીએફ આર્ટ્સ એન્ડ ડીએન સાયન્સ કોલેજ, ડભોઈના યજમાન પદે આંતર કોલેજ યોગ સ્પર્ધાનું ડભોઈ કોલેજ ખાતે આચાર્ય પ્રોફેસર સુનિલભાઈ પટેલ, સ્પોર્ટ્સ ડાયરેક્ટર ડોક્ટર વિજયભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કર્યા બાદ આચાર્ય સુનિલભાઈ પટેલે સૌને આવકારી સ્પર્ધક વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી હતી. આ કાર્યક્રમ વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. પ્રમુખ શશિકાંતભાઈ પટેલે યોગ ભગાડે રોગ તેમ જણાવી દરરોજ યોગ કરી તંદુરસ્ત રહેવાનું આહવાન કર્યું હતું. સ્પોર્ટ્સ ડાયરેક્ટર વિજયભાઈ સોલંકીએ યોગનું મહત્વ સમજાવી કાર્યક્રમની રૂપરેખા આપી હતી. આ યોગ સ્પર્ધામાં યુનિવર્સિટીની વિવિધ કોલેજોમાંથી 45 બહેનો અને 39 જેટલા ભાઈઓએ ભાગ લીધો હતો. આ યોગ સ્પર્ધામાં ભાઈઓમાં અને બહેનોમાં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સાવલીની ટીમ ચેમ્પિયન, જ્યારે ભાઈઓ અને બહેનોમાં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ બોડેલીની ટીમ રનર્સઅપ રહી હતી. જ્યારે વ્યક્તિગત સ્પર્ધામાં પણ ભાઈઓમાં અને બહેનોમાં સાવલી કોલેજના જ વિદ્યાર્થીઓ ચેમ્પિયન બન્યા હતા, તો ભાઈઓ બહેનોમાં બોડેલી કોલેજના જ વિદ્યાર્થીઓ રનર્સઅપ રહીને કોલેજને ગૌરવ અપાવ્યું હતું. યોગ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા.